DNTV, a leading local news channel of Vadodara.
વૈષ્ણવાચાર્ય ડોક્ટર વાગીશકુમારજી મહારાજના જન્મ ઉત્સવના ઉપલક્ષમાં વૈષ્ણવ સૃષ્ટિ દ્વારા રાસોત્સવની ઉજવણી કરવામાં આવી. સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિ માટે આજનો દિવસ અતિ મંગલમય દિવસ છે. આજે પૂજ્ય ડોક્ટર વાગીશકુમારજી મહારાજના જન્મ ઉત્સવના ઉપલક્ષમાં કેવડાબાગ બેઠક મંદિર ખાતે રાસોત્સવ સાથે પૂજ્ય શ્રીનો જન્મ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગે મોટી સંખ્યામાં વૈષ્ણવ સૃષ્ટિ દર્શન માટે ઉમટી પડી હતી. વૈષ્ણવોના આરાધ્ય એવા ભગવાન શ્રી કૃષ્ણ રમાડે રાસ અને ગોપીઓ ઘેલી બની એવી થીમ સાથે આજે બેઠક મંદિર ખાતે પુષ્ટિ રાસોત્સવ યોજાયો હતો. વડોદરા શહેરના ઐતિહાસિક પૌરાણિક બેઠક મંદિર ખાતે સાક્ષાત મા યમુનાજી સ્વરૂપ અંબાજી લાલનશ્રીઓ પૂજ્ય વેદાંતકુમાર મહોદય, સિદ્ધાંતકુમાર મહોદયના સાનિધ્યમાં પૂજ્યપાદ ગોસ્વામી 108 ડોક્ટર વાગીશકુમારજી મહારાજના જન્મોત્સવને ઉજવવામાં આવ્યો હતો. પૂજ્ય વાગીશ બાબાના જન્મદિવસને ઉજવવા માટે મોટી સંખ્યામાં વૈષ્ણવો સવારથી જ બેઠક મંદિર ખાતે આવી પહોંચ્યા હતા. વડોદરા શહેર, જિલ્લા સહિત આસપાસના અન્ય જિલ્લાઓમાંથી પણ મોટી સંખ્યામાં વૈષ્ણવો આવી પહોંચ્યા હતા. આ પ્રસંગે હાર્દિક શાહ કલાવૃંદ દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. એક સમયે પુષ્ટિ રાસોત્સવ દાંડિયા રાસ દરમિયાન બહેનોએ ટ્રેડિશનલ અવનવા પોશાકો ધારણ કરીને નવરાત્રી પર્વની યાદ કરાવી હતી. રાસોત્સવમાં મોટી સંખ્યામાં મહિલાઓ ગરબે ઘૂમી હતી. પુષ્ટિ રાસોત્સવ દરમિયાન બેઠક મંદિર ખાતે હાજર વૈષ્ણવ સમાજના લોકોએ વંદનીય અંબાજી પૂજ્ય ડોક્ટર વાગીશકુમારજી મહારાજે શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા.
જય દ્વારકાધીશ. આજે કાંકરોલી ઘરની વૈષ્ણવ સૃષ્ટિ માટે અને સમસ્ત વલ્લભીય વૈષ્ણવ સૃષ્ટિ માટે ખૂબ જ એક આનંદનો અવસર છે. પૂજ્ય પિતૃચરણ કાંકરોલી નરેશ પૂજ્ય શ્રી વાગીશકુમારજીનો જન્મદિવસ છે અને એ જન્મદિવસના નિમિત્તમાં બેઠક મંદિર ખાતે રાસોત્સવ, નાવનો મનોરથ, આમ્રકુંજનો મનોરથ એવા વિવિધ મનોરથ કરીને શ્રી પ્રભુને લાડ લડાવવામાં આવ્યું છે. અને આવતીકાલે એટલે 11મી તારીખે પૂજ્ય પિતૃચરણનું માર્કંડેય પૂજન છે. સમસ્ત વલ્લભીય વૈષ્ણવ સમાજ એ પૂજ્ય પિતૃચરણને મનથી શ્રી પ્રભુના અને સંપ્રદાયની સેવામાં એવી રીતે જ આગળથી આગળ વધતા રહે એવી શુભકામનાઓ પાઠવશે. ગામે ગામથી વૈષ્ણવો ખૂબ આવવાના છે અને બેઠક મંદિર ખાતે આ ભવ્ય ઉજવણી થવાની છે. હું પોતે સિદ્ધાંત કુમારજી અને મારા જ્યેષ્ઠ ભ્રાતાશ્રી વેદાંત કુમારજી દ્વારા સમસ્ત વૈષ્ણવ સૃષ્ટિને આમંત્રણ આપું છું કે આ લાવો બિલકુલ ચૂકવો નહીં અને અચૂક રીતે બેઠક મંદિર ખાતે આવીને આનંદ શ્રી પ્રભુના દર્શન કરીને અને ગુરુના દર્શન કરીને ઉઠાવે એવી શુભકામના અને મંગલકામના આપું છું.